નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 2/3/2024, વાર શનિવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ 400થી ઊંચો ભાવ 571 રૂપિયા, ચણા 1020થી 1160, બાજરો 305થી 350 રૂપિયા, તુવેર 1800થી 2025 રૂપિયા, અડદ 1000થી 1580, ઘઉં ટુકડા 420થી 570, મગફળી જાડી 1100થી 1288, ધાણા 1200થી 1705 રૂપિયા, સોયાબીન 810થી 871, તલ 2400થી 2608. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4300થી ઊંચો ભાવ 5110 રૂપિયા, જુવાર 500થી 760, રાયડો 880થી 880, મગ 1700થી 1980, તલકાળા 2400થી 2601. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1200થી ઊંચો ભાવ 1555 રૂપિયા, મગ 1500થી 1705, અડદ 1100થી 1525, ઘઉં 400થી 551, ચણા 900થી 1370, મગફળી ઝીણી 1050થી 1130, મગફળી જાડી 1000થી 1125. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3000થી ઊંચો ભાવ 5125 રૂપિયા, એરંડા 1030થી 1110, અજમો 2800થી 4320, તલ 2100થી 2770. તુવેરની વાત કરીએ તો 1500થી 1980 રૂપિયા, રાયડો 800થી 960, સોયાબીન 800થી 848, ધાણાની વાત કરીએ તો 1100થી 1600 રૂપિયા. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1350થી ઊંચો ભાવ 1570 રૂપિયા, તલ સફેદ 2055થી 2700 રૂપિયા, તલ કાળા 2800થી 2800 રૂપિયા, ઘઉં 330થી 480, ઘઉં ટુકડા 350થી 520.
ચણા 900થી 1350, વાલ 900થી 1651, અડદ 700થી 1400 રૂપિયા, મરચાં 1500થી 4195 રૂપિયા, સોયાબીન 760થી 825. તુવેરની વાત કરીએ તો 900થી 1821 રૂપિયા, ધાણા 1000થી 1899 રૂપિયા, મગફળી જાડી 950થી 1311. લસણની વાત કરીએ તો 1000થી 2200 રૂપિયા. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4300થી ઊંચો ભાવ 5250 રૂપિયા. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ 440થી ઊંચો ભાવ 644 રૂપિયા, ઘઉં ટુકડા 456થી 766. કપાસની વાત કરીએ તો 1101થી 1591 રૂપિયા, મગફળી ઝીણી 851થી 1271, મગફળી જાડી 741થી 1351, કલંજી 1876થી 3441, એરંડા 1121થી 1146, મરચાં 901થી 3501, તલ 1751થી 2765. જીરુની વાત કરીએ તો 3801થી 5276 રૂપિયા. ધાણાની વાત કરીએ તો 900થી 1381, ધાણી 1200થી 1411, મકાઈ 511થી 511. ડુંગળીની વાત કરીએ તો 71 રૂપિયાથી 366 રૂપિયા, ચણા 900થી 1151, અડદ 701થી 1201, મગ 1476થી 1751. તુવેરની વાત કરીએ તો 1411થી 2151 રૂપિયા, સોયાબીન 751થી 871, વાલ 691થી 1421, મેથી 1031થી 1471 રૂપિયા, ચણા સફેદ 1111થી 2461, રાઈ 1151થી 1291. લસણની વાત કરીએ તો 1001થી 2491 રૂપિયા, વટાણા 1091થી 1261. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.